નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વડગામમાં એક લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે. હવે છેલ્લા કેટલાય દિવસથી Jignesh Mevani અને Harsh Sanghvi વચ્ચે ચાલી રહેલું વાકયુદ્ધ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ હવે શું થઈ રહ્યું છે તેના પર ચર્ચા કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. હર્ષ સંઘવીએ મેવાણીના ગઢમાં ખીલો માર્યો છે અને ખીલો છે લાઇબ્રેરીના સ્વરૂપે. છેલ્લા કેટલાય દિવસથી હર્ષ સંઘવી પર દારૂ અને ડ્રગ્સને લઈને આરોપો કરી રહ્યા હતા Jignesh Mevani. તેમના જ વિસ્તારમાં જઈને તેમણે શિક્ષણ વિશે ઘણું ખણું સંભળાવ્યું છે. હવે Jignesh Mevani અત્યાર સુધી હર્ષ સંઘવીને તેમના અભ્યાસ પર, તેમના શિક્ષણ પર ઘણું ખરું કહી ચૂક્યા છે, પરંતુ હવે હર્ષ સંઘવી પુસ્તકોના વિષયને લઈને મેવાણીના જ મત વિસ્તારમાં એટલે કે વડગામમાં પહોંચી ગયા છે. Jignesh Mevani વડગામથી બીજી વખત ચૂંટાઈને આવ્યા છે. પહેલી વખત અપક્ષ અને બીજી વખત કોંગ્રેસ. હવે હર્ષ સંઘવી પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવા પહોંચ્યા એટલું જ નહીં, પરંતુ ત્યાં પણ તેમણે એક ભાષણ આપ્યું. હવે તેની પણ આપણને અપેક્ષા હતી જ. હવે આપણને એમ હતું કે મેવાણીની ભાષાને લઈને આક્ષેપ પ્રતિ આક્ષેપ કરશે, પરંતુ અહીંયા તો કંઈ નવું જ જોવા મળ્યું. હર્ષ સંઘવીએ કહ્યું કે આ પુસ્તકાલયને કારણે વડગામના યુવાનો ભવિષ્યમાં પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી અથવા તો સરકારી નોકરીઓ કે ઉદ્યોગપતિ બનતા જોવા મળશે. નામ લીધા વગર તેમણે મેવાણી પર બાણ છોડ્યા કે આ પુસ્તકાલય કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું, પરંતુ આ સરકારે તમારા માટે બનાવ્યું છે. જુઓ હર્ષ સંઘવી આગળ શું કહ્યું.
આજે વડગામના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જ્યારે અહીંયા આવવાનું થયું અને આ વડગામની અઢારે વર્ણો ભેગી થઈ, બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. આજે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે 160થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે વડગામમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો DYSP, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાની છે.
ભારત માતા કી.
આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ. આપણા ગુજરાતની આજે દેશનું નંબર 1 રાજ્ય બન્યું, એ નંબર 1 રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે. નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું ને આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે. આગળ પાછળ ક્યારેય કંઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર 1 બનાવ્યું છે. હું તમારો ગુસ્સો સમજી શકું છું, હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો, મારા બધા જ યુવાન મિત્રો, મારી માતાઓ, બહેનો, તમને સૌને આ પ્રેમ બદલ, આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.